યાદ રાખજો, તમે મોટી ઉંમરના હોવ, મોટા માણસ હો તો ભલે, તમે નાના માણસ હોવ કે નાની ઉંમર હોય, એક એક વ્યક્તિને સજ્જનની સંગતિ કામની છે. વિદ્યાર્થી અવસ્થામાં પણ ભગવાનના ભક્તો સદૈવ માટે સજ્જન વિદ્યાર્થીઓનો સંગ, એવું પણ નહીં માનતા કે બધા વિદ્યાર્થીઓ ખરાબ થઈ ગયા, એવું ક્યારેય બની ન શકે. સમાજમાં સારા સજ્જન સ્ટુડન્ટો તમારે જોતા હોય તો મળી જાય. તમને પીનારા હોય તો મળી જાય, જોતા હોય તો કોલેજમાં પીનારા ઘનશ્યામ મળી જાય કે ન મળી જાય? હે, પીનારા મળી જાય. ન પીવાય, આપણે ખાનદાન પરિવારના સંતાનો છે, આપણે પીવાય તો છે અને અડાય પણ નહીં, એવા સ્ટુડન્ટો પણ તમને તમારા જ ક્લાસમાંથી મળી જાય. મળી જાય કે ન મળી જાય? એવા પણ મળી જાય. યાદ રાખજો, માર્કેટમાં તમે જાઓ ને, માર્કેટમાં તમે જાઓ તો તમને સાચા સોનાના દાગીના મળે, ઇમિટેશન ના મળે, બધું મળે. તમારે કેવું લેવું એ તમારે પોતે ચોઈસ કરવાની છે. રામભાઈ, એ પોતે નક્કી કરવાનું મારે શું લેવાનું છે. એટલે જેટલા ઘર સભા આપણે બધાને કહું છું, પુરુષ ભક્તો સ્ત્રી ભક્તો બધાએ સારા માણસોની સોબતમાં રહેવું. પહેલા તો જેને ખરેખર ભગવાન ભજવા છે એને સ્વયં વ્યસન હોય તો છોડી દેવું, વ્યસને છોડવું ને વ્યસનીને પણ છોડી દેવા. યાદ રાખજો, વ્યસન છોડશો પણ વ્યસનીને નહીં છોડો તો ફરીવાર તમે વ્યસની થઈ જશો. તમે ગુટકા છોડ્યા, કથાઓ પારાયણું થાય ને ત્યારે એ ગામની અંદર 70-80-80% લોકો વ્યસન છોડી દે, ફરીને સંતોનો જોગ ન થાય. 12 મહિને તમે જાઓ તો પાછા 30-40% લોકો શરૂ કરી દીધા હોય. પણ તમે તપાસ કરો તો શરૂ કરનાર વ્યક્તિ એ જ હોય કે પાછો પાનના ગલે જઈને બેસતો હોય. એ જ વ્યક્તિ વ્યસનનો પાછો સ્વાબતી હોય, એ જ ફરીવાર વ્યસની બની શકે. તમે વ્યસન છોડ્યું પછી ભગવાનના ભક્તોના સંગમાં રહો તો તમારું વ્યસન છૂટી જ જાય. નિર્વ્યસનના જોગમાં રહો તમે નિર્વ્યસની થઈ જ જાઓ. એટલે વ્યસને છોડવું, વ્યસની વ્યક્તિને પણ છોડવા, તો તમે વ્યસન થકી મુક્ત થઈ શકો, ન તો થઈ શકો નહીં. એટલે જેટલા ઘર સભા સાંભળો છો બધાને કહું છું, તમે વ્યસનમાંથી બહાર નીકળશો ને ત્યાં તમે જીવનની સફળતાના 50% મેદાન મારી જશો, 50% મેદાન મારી જશો.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।